કે કન્યાદાન જ્યારે કરો છો ત્યારે તમને એમ થાય છે કે હું વધારે વધારે સોનું આપું, સમાજને દેખાડું કે મારી દીકરી પાસે મેં એટલું કન્યાદાન કર્યું, સામેથી એટલું સોનું આવ્યું. પણ એ સોનું આપવાના બદલે એટલી ડિગ્રીઓ આપો ને કે એના સસરાની 7 પેઢીઓ તારવી નાખે. તમને જિંદગીભર એની ઉપાધિ નહીં રહે. અત્યારે મારા પપ્પાને કોઈ પણ પ્રકારની મારી ઉપાધિ નથી કે મારી દીકરી સર્વાઈવ કરી શકશે કે નહીં, કે શું કરશે. અને જ્યારે તમે તમારા દીકરીના સાસરે જાઓ અને એ ઘરનું કામ કરતી હોય એ સારી લાગશે કે કમરમાં ફટકડી લઈને આટા મારતી હોય એ સારી લાગશે? વાત બરાબર છે કે નહીં? એટલે એક આઈડેન્ટિટી આપો, દીકરીને ભણાવો, ગણાવો, અથવા તો એને જે ફિલ્ડમાં ઇન્ટરેસ્ટ છે એમાં આગળ વધારો. અને બીજું છે કે એક પરિવર્તન.